નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રવૃત્તિ નંબર બે મારો પરિવારનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ ત્રણની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તમને ખૂબ જ સરળતાથી મળતા રહે. તો જોઈએ આપણે આ ધોરણ ત્રણની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે સાથે અહીંયા વધારે માહિતી માટે એક નંબર પણ આપવામાં આવેલો છે. આ નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ અથવા સંપર્ક કરી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે માહિતી મેળવી શકો છો. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બે મારો પરિવાર. જો અહીંયા શું આપણને કહ્યું છે કે તમે જે ઘરમાં રહો છો તેમાં તમારા માતા પિતા સાથે બીજા કુટુંબીજનો, સગાવહાલા અને સંબંધીઓ રહેતા હશે અને તમારા પડોશમાં પણ એવા કેટલાક નજીકના સંબંધીઓ રહેતા હશે જેઓ વાર તહેવારે આવતા જતા હશે. આ બધા કુટુંબીજનો સાથે તમારો અલગ અલગ સંબંધ હશે. અહીં આપેલ જગ્યામાં તમારા ઘરના અને અન્ય સગા સંબંધીઓના નામ લખી તેની સામે તેની સાથેના સંબંધ આપણે લખવાના છે. તો જોઈએ આપણે વ્યક્તિનું નામ સર્વપ્રથમ તો કે જયેશભાઈ, તમારી સાથેનો સંબંધ તો કે પિતા, તમારા ઘરે ક્યારે આવે તો કે દરરોજ આવે. માનસીબેન, તમારી સાથેનો સંબંધ તો કે માતા, એ તો આપણા ઘરે જ હોય એટલે કે આપણે દરરોજ લખીએ અહીંયા. ત્યાર પછી છે લીઝા, તમારી સાથેનો સંબંધ તો બહેન, એ આપણા ઘરે જ હોય છે એટલે દરરોજ. જીયાન તો કે ભાઈ છે, એ આપણા ઘરે ક્યારે હોય તો કે દરરોજ. ત્યાર પછી રમેશભાઈ કાકા, એનો સાથેનો સંબંધ છે કાકા, અને તમારા ઘરે ક્યારે હોય તો કે એક જ ઘરની અંદર રહે છે એટલે દરરોજ જ હોય છે. ત્યાર પછી સોનલબેન, એમની સાથેનો સંબંધ છે કાકી, તેઓ પણ એક જ ઘરમાં રહે છે એટલે દરરોજ હોય છે. મોહિત તો એ ભાઈ છે, એ પણ ઘરમાં જ રહે છે એટલે દરરોજ ઘરે આવે છે. રવજીભાઈ એ દાદા છે, એ પણ ઘરે રહે છે તો એ પણ દરરોજ જ હોય છે. રંજનબેન જે દાદી છે તો એ પણ ઘરે હોય છે એટલે દરરોજ આવે છે. ત્યાર પછી છે મનોજભાઈ, એ માસા છે, એ વાર તહેવાર ઉપર ઘરે આવતા હોય છે. ગીતાબેન જે માસી છે એ પણ વાર તહેવાર ઉપર ઘરે આવતા હોય છે. ત્યાર પછી છે કૌશિકભાઈ જે મામા છે, જે પણ વાર તહેવારે ઘરે આવતા હોય છે. ત્યાર પછી છે મનીષાબેન, તો મનીષાબેન મામી છે, એ પણ વાર તહેવારે ઘરે આવે છે. ત્યાર પછી છે પારસભાઈ જે ફુવા છે, તે તહેવાર પર ઘરે આવતા હોય છે. ત્યાર પછી છે કાજલબેન, એ ફઈ છે, જે તહેવાર ઉપર ઘરે આવતા હોય છે.
ત્યાર પછી અહીંયા આપણને એવું કહ્યું છે કે પરિવારના આ બધા સભ્યો પૈકી તમને કયા સભ્ય વધુ ગમે છે, કારણ આપો. તો પરિવારના આ સભ્યો પૈકી મને મારા મમ્મી સૌથી વધારે ગમે છે, કારણ કે મારી મમ્મી મને ખૂબ જ વધારે પ્રેમ કરે છે. તે મને ક્યારેય ખીજાતી નથી, મારા માટે નવી નવી વસ્તુઓ લાવે છે, મને હંમેશા કંઈક નવું શીખવે છે, માટે મને વધુ ગમે છે. તમારા મામાનું ગામ, તાલુકો અને જિલ્લો લખો. તો મારા મામાનું ગામ સલડી, તાલુકો લીલિયા અને જિલ્લો છે અમરેલી. અહીંયા તમે તમારા ગામ, તાલુકો અથવા જિલ્લો પણ લખી શકો. તમારા માસીનું ગામ, તાલુકો અને જિલ્લો લખો. તો મારા માસીનું ગામ છે કેરિયા, એનો તાલુકો છે લાઠી અને જિલ્લો છે અમરેલી. અહીંયા તમે તમારા માસીના ગામ, તાલુકો અથવા જિલ્લો લખી શકો. તમારા પરિવારના સૌથી મોટા સભ્ય પાસેથી તમારા પૂર્વજોના નામ જાણો અને લખો. તો મારા દાદાનું નામ રામજીભાઈ, દાદાના ભાઈનું નામ રમેશભાઈ, દાદાના પપ્પાનું નામ મોહનભાઈ અને મારા દાદીનું નામ દૂધીબહેન હતું. ત્યાર પછી કહ્યું છે કે તમારી મમ્મીના પપ્પાના પપ્પા અને તેમના પણ દાદાના નામ જાણવાનો પ્રયાસ કરો અને નોંધો. તો મારા મમ્મીના પપ્પા, બરાબર, મારા મમ્મીના પપ્પા એટલે મારા નાના થશે અને એ નાનાના પપ્પા એનું નામ છે કરશનભાઈ અને એમના દાદાનું નામ છે શ્યામજીભાઈ. તો અહીંયા તમે તમારા આ જે સગા સંબંધીઓ છે એના નામ અહીંયા તમે તમારી રીતે પણ લખી શકો છો. તો દોસ્તો, ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં ત્રણ નંબરની પ્રવૃત્તિ સાથે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના બધા જ વિડીયો અથવા તો બધા જ પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તેમજ આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.